સુરતના લેવીન મોડલ સુખપ્રિત કોરના આપખાત કેસમાં પોલીસને મોટી સફળતા મળી છે આ મામલામાં ફરાર ચાલી રહેલા સુખપ્રિતના પ્રેમી અનુરાગ જસવાલી મધ્યપ્રદેશથી ધરપકડ કરવામાં આવી છે પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે અનુરાગ દ્વારા સતત માનસિક ત્રાસ આપવામાં આવતો હતો જેના કારણે સુખપ્રિતે આપખાત જેવું આત્યંતિક પગલું ભર્યું હતું ગત મે બે હજાર પચીસના રોજ સુખપ્રીત કૌરે તેના ઘરમાં પંખા સાથે દુપટ્ટો બાંધી ગળે ફાંસો ખાઈ આપઘાત કરી દીધો હતો આ ઘટના બાદ પોલીસે સૌપ્રથમ તેના લિવ ઇન પાર્ટનર મહેન્દ્ર રાજપૂતની ધરપકડ કરી હતી જો કે મહેન્દ્રની પૂછપરછ અને સુપ્રીતના પરિવાર દ્વારા આપવામાં આવેલી વિગતવાર ફરિયાદ બાદ બીજા પ્રેમી અનુરાગ જયસ્વાલની સંડોવણી સામે આવી હતી પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર ચોવીસ વર્ષ અનુરાગ જયસ્વાલ બી ફારમાનો વિદ્યાર્થી છે અને મૂળ મધ્યપ્રદેશનો રહેવાસી છે અનુરાગે સુખપ્રીતના મોત પહેલા તેની સાથે કોન્ફરન્સ કોલ કર્યો હોવાનું તપાસમાં બહાર આવ્યું છે આ દરમિયાન તેણે સુખપ્રીત સાથે અપશબ્દોનો પ્રયોગ કર્યો હતો અને માનસિક ત્રાસ આપ્યો હતો પોલીસના જણાવ્યા મુજબ સુખપ્રીત અને અનુરાગ વચ્ચે લાંબા સમયથી પ્રેમ સંબંધ હતો અનુરાગ દ્વારા સતત કડવામાં આવતા અપશબ્દો અને માનસિક અત્યાચારથી ત્રાસીને સુખપ્રીત આપઘાત જેવું પગલું ભરવા મજબૂર થઈ હતી આ કેસને ગંભીરતાથી ધ્યાનમાં રાખીને સુરત પોલીસની ટીમ મધ્યપ્રદેશમાં દરડો પાડીને પ્રેમી અનુરાગને ઝડપી પાડ્યો હતો બાદમાં તેને સુરત લાવવામાં આવ્યો છે હાલમાં પોલીસ આ મામલે વધુ તપાસ કરી રહી છે અને અનુરાગ જસવાલની વધુ પૂછપરછ કરવામાં આવી રહી છે આ ઘટનાએ સમગ્ર શહેરમાં ચકચાર મચાવી છે અને લિવ ઇન રિલેશનશીપમાં રહેલા યુવાનોમાં પણ આ ઘટનાને લઈ ભારે ચર્ચા જોવા મળી રહી છે